જય માતાજી, જય પરશુરામ. આપણે જઈ રહ્યા છીએ કડીથી મા બ્રહ્મણી માએ સિકોતર માએ દર્શન કરવા. જે યુટ્યુબમાં ચેનલ છે જય હો મા, એને સપોર્ટ કરજો. અને આજે જઈ રહ્યા છીએ માતા વઢવા દર્શન કરવા અને કોયલા સિકોતર માએ દર્શન કરીશું. તમને મિત્રો લાઈવ દર્શન કરાવીશું. તો હાલ આપણે ભીલડી, ભીલડીથી હોયલા જઈશું, હોયલાથી વઢવા દર્શન કરી અને લાખણી જઈશું ગેળા હનુમાને, અહીંયા પણ તમને દર્શન કરાવીશું. જય માતાજી, જય પરશુરામ. આજનો બ્લોગ છે અને આ ચૌદશ છે, મા જગદંબાનો દિવસ છે, એટલે આપણે જઈ રહ્યા છીએ સિકોતરમાં દર્શન કરવા બ્રહ્મણી માતાએ. અને જે વિડીયા મૂકું છું એ વિડીયા માતાના એના આજે આપણે દર્શન કરીએ. જય માતાજી, જય પરશુરામ.